જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? આજે આપણે બનાવશું ટમેટાનું સૂપ અને વટાણા, બટેકા અને બધું વેજીટેબલ્સ નાખીને વ્હાઈટ કલરનો પુલાવ. તો બન્યા રહેશો. તો મિત્રો, આપણે ટમેટાનું સૂપ બનાવવા માટે લઈ લીધા છે 5થી 6 નંગ ટમેટાં, એક ગાજર ને થોડા કટકા આપણે ડુંગળીના અને થોડાક ધાણા. હવે આપણે આની અંદર પાણી નાખી અને આને ઉકાળી લઈશું. બફાઈ જાય ને ટમેટાં અને ગાજર ત્યાં સુધી બફાઈ જાય પછી આપણે આગળ કરશું. જો આવી રીતે આપણે પાણી નાખી અને એને ઉકાળી લેવાનું, ગાજર ને ટમેટાં ને બધું ડુંગળી બધું ચડી ન જાય ને ત્યાં સુધી. તો આપણો આ સૂપ ઉકળે છે ટમેટાને બધું, ત્યાં સુધી આપણે પુલાવની તૈયારી કરી લઈએ. તો મિત્રો, આપણે વ્હાઈટ પુલાવ બનાવવા માટે આપણે જોઈશે જીરું, એલચી, તમાલપત્ર, થોડા કટકા કાજુના, આદુ મરચાંની પેસ્ટ, ડુંગળી ને આ વેજીટેબલ્સમાં ફ્લાવર, વટાણા અને ગાજર. અને આ ભાતને મેં પલાળી રાખ્યા છે અડધી કલાક પહેલાં, ને ધાણા. હવે વઘાર માટે આપણે તેલ ગરમ થઈ ગયું છે, એમાં એક ચમચી એક ઘી નાખવાનું. પછી નાખશું આપણે એલચી, તમાલપત્ર, જીરું, કાજુ કટકા. જીરું થઈ ગયું છે, હવે આપણે નાખી દઈશું ડુંગળી. ડુંગળી થોડીક બદામી થાય એટલે પછી આપણે એની અંદર નાખી દઈશું બધા વેજીટેબલ્સ. એને થોડીક વાર સતળાવા દઈશું પછી આપણે. હવે આપણી ડુંગળી પિંક કલરની થઈ ગઈ છે, થોડીક સતળાઈ ગઈ છે. હવે આપણે એની અંદર નાખી દઈશું બધા વેજીટેબલ્સ. પછી આપણે નાખી દઈશું આદુ મરચાંની પેસ્ટ.
પછી નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. વેજીટેબલ્સના ભાગનું અને ભાતના ભાગનું નાખવાનું. હવે આપણે આ થોડીક વાર સાતળવા દઈશું. હવે આપણા થોડીક વાર સતળાઈ ગયા છે વેજીટેબલ્સ. હવે એમાં નાખી દઈશું પાણી. પછી ભાતની હારે ચડી જશે બધા વેજીટેબલ્સ. પછી પાણી ઉકળે એટલે આપણે એની અંદર નાખી દઈશું ચોખા ધોયેલા. હવે પાણી ઉકળી ગયું છે તો આપણે એની અંદર નાખી દઈશું ચોખા. પછી આને આપણે ધીમે તાપે ચડવા દઈશું. હવે પાણી ઉકળવા માંડ્યું છે એટલે આપણે ગેસ સાવ ધીમો કરી અને ઢાંકીને ચડવા દઈશું. હવે આપણા ટમેટાં અને ગાજર ને બધું બફાઈ ગયું છે. હવે ગેસ આપણે બંધ કરી દઈશું ને પછી આપણે એની અંદર બ્લેન્ડર ફેરવી ને પછી વઘાર કરી દઈશું. ચાલો જોઈ લઈએ હવે આપણે ભાત ચડી ગયા છે કે નહીં. હા, ભાત ને બધું ચડી ગયું છે, આપણું થઈ ગયું છે તૈયાર પુલાવ. હવે એની ઉપર નાખી દઈશું આપણે વાલા વાલા ધાણા. તો થઈ ગયો છે આપણો પુલાવ તૈયાર. હવે આપણે સૂપ વઘારી લઈએ. સૂપ વઘારવા માટે આપણે આ એક ચમચી ઘી લઈ લીધું છે. ઘી ગરમ થાય એટલે આપણે એની અંદર નાખી દઈશું લસણ છીણેલું. પછી નાખી દઈશું છીણેલી ડુંગળી નાની. પછી આમાં આપણે જીરું નાખવું હોય તો નાખવાનું, નહીં તો નહીં નાખવાનું. હું તો નથી નાખતી, નાખીએ તો એ સરસ લાગે, નાખવું હોય તો નખાય. હવે લસણ અને ડુંગળી આપણા બ્રાઉન થઈ ગયા છે તો આપણે એની અંદર નાખી દઈશું બ્લેન્ડર ફેરવી દીધું છે બધુંય, ટમેટાં અને ગાજર ને બધા એમાં. પછી આને ઉકળવા દઈશું. પછી એની અંદર નાખશું કલર માટે આપણે કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે અને થોડોક મરી પાવડર. પછી નાખશું મીઠું સ્વાદ અનુસાર. પછી થોડુંક ઉકળે એટલે આપણે એમાં નાખી દઈશું થોડુંક ગળાશ માટે ખાંડ. તમને ભાવે એટલું ગળ્યું કરવાનું. પછી આ ઉકળવા દેવાનું થોડીક વાર, એની અંદર બધા મસાલા મિક્સ થઈ જાય. તો મિત્રો, આપણું સૂપ થઈ ગયું છે તૈયાર. હવે આપણે આમાં થોડાક ધાણા નાખી દઈશું. તો ચાલો જમવા બધા. ચાલો મિત્રો, આપણી થાળી થઈ ગઈ છે તૈયાર. તો ચાલો જમીએ. આ છે સૂપ, છે પુલાવ અને આ છે પાપડ. તો ચાલો જમવા. સૂપ બાકી જોરદાર બન્યું છે.